આગમન થઈ ગયું છે અને કપાસ વાવ્યો હોય બોલગાર્ડ તો જરીક નોટ કરતા રહેજો. આજે ફિલ્ડની અંદર જોવા મળી છે એટલે ખાસ એ રીતના રાઉન્ડ લ્યોજો. અને જો આ બધાને એવું લાગતું હોય કે ગુલાબી ઈયળ માટેનું રિઝલ્ટ નથી, તો અમારી પાસે આનો સચોટ ઈલાજ છે જ. ટૂંકમાં 80% પ્રોબ્લેમ સોલ્યુશન મળી જશે. ઇલોરા 25 ml ને નીમ ઓઇલ 15 ml, એક વીઘાની અંદર 4 પંપ કરવાના, ઓછામાં ઓછા 3 રાઉન્ડ મારવાના 10 દિવસના ગાળે પરફેક્ટ રિઝલ્ટ મળશે. આજની તારીખ છે 2/10/2024 અને બોલગાર્ડનું જે આ વેરાયટી છે, નામ નથી દેવું, એમાં આજે ફિલ્ડ કરતાં આજે જોવા મળ્યું છે. એટલે તમારા ખેતરની અંદર જો બોલગાર્ડ વાવ્યું હોય તો નોટ કરજો, કારણ કે આ વસ્તુ હવે જોવા મળશે. આ એક મહિનો કપાસને સાચવવાનો છે. હવે વરસાદ હોવા છતાં એ સારી કન્ડિશનમાં છે, પણ હવે આપણે થોડીક ઉપાધિ એ છે આ જોતા, એટલે પોતપોતાના ખેતરની અંદર નિરીક્ષણ કરતા રહેજો. Krish organic Upleta 9909176571. ફિલ્ડ કરવાનો આ જ ફાયદો છે, ખેડૂતોને ખ્યાલ આવે કે ભાઈ શું સમયે કયા કયા રોગ આવે છે એટલે.